સ્નેહ મિલન કાર્યક્રમમાં આપ સૌ આદરણીય વડીલો, સ્નેહીજનો અને સમાજના ભાવિ એવા નાના બાળકોનું રાજપૂત સમાજ જ્ઞાતિ ટ્રસ્ટ તરફથી હાર્દિક સ્વાગત કરું છું. કે સ્નેહ મિલન એનો અર્થ શું થાય? સ્નેહ મિલનનો ખરેખર અર્થ તો એવો થાય છે કે આપના એવા ઘણા બધા સંબંધીઓ છે કે જે આપના છે પણ આપને એમને નથી ઓળખતા, તો એ બધાને આપની સાથે પ્રેમના તાંતણામાં ગૂંથવા મળવું એ જ છે આપનું સ્નેહ મિલન.
કલયુગની અંદર સંગે શક્તિ કલયુગે, કે સાથે રહેવું એ જ શક્તિ છે, સાથે આગળ વધવું એ જ શક્તિ છે.
સમાજની અંદર એક એવો ફંડ હોવું જોઈએ કે કદાચ કોઈક નાની ઉંમરમાં કોઈના પિતા હોય અને છોકરાઓને ભણવું હોય ને, તો સમાજમાં એક એવું ફંડ હોવું જોઈએ કે એ સમાજ એ બાળકને ભણવા માટે પ્રોત્સાહિત કરી શકે તન મન ધનથી.
આ પ્રથમ સ્નેહ મિલનનો આઈડિયા આવ્યો કોને? કે વિચાર આવ્યો એ બી મહત્વની બાબત છે કે આપણે આપણા સમાજ માટે કંઈક કરીએ. બધા સમાજ જે વિખૂટા પડેલા છે એને આપણે ભેગા કરીએ. આવી રીતના કાર્યક્રમ કરતા રહો, રાજપૂત સમાજ પ્રગતિ કરે, સંગઠિત થાય.
ધીરે ધીરે સમાજ આગળ વધી જ રહ્યો છે કે આ ત્રણ રીતે તમે જો સમાજને મદદ કરી શકતા હોય તો, પહેલું તો આર્થિક રીતે, બીજું કે જે લોકો પાસે સ્કિલ્સ છે, ત્રીજું કે જેની પાસે રિસોર્સિસ છે, તો એ રિસોર્સિસ દ્વારા સમાજને ખૂબ આગળ લઈ જઈએ.
કે સમાજમાં ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું એ પ્રગતિ છે, પણ ભેગા રહીને સાથે કામ કરવું એ સફળતા છે.